આજે આપણે જે રીંગણા લીધા છે ને તેનો ઓળો આખો અલગ ટેસ્ટનો બને છે. કઈ રીતનો બને છે ને આખી રેસીપી તમને બતાવું આગળ.
તો આજે આપણે બનાવવાના છે રીંગણાનો ઓળો. અત્યારે લગી આપણે ગોરખી ગામના ખાધા ને હવે આવી ગયા છે સ્પેશિયલ રાજકોટિયા. આનો ઓળો કેવો થાય છે ને એ તમને બતાવું. અને આ બધાને આપણે કાણા પાડી દીધા છે, આગળ બતાવ્યું તેમ. હવે આપણે સીધા શેકવા મળીએ. તો અત્યારે આપણો આ ભઠ્ઠો એકદમ જગી ગયો છે અને આ ભઠ્ઠામાં આપણે રીંગણા છે ને એ બધા શેકવાના છે. 3.5 કિલો રીંગણા છે. અત્યારે આ રીતે જગતા તાપની અંદર આપણે આ બધા રીંગણા નાખી દેવાના છે એકદમ. શકો છો અત્યારે બધા રીંગણા આપણે ગોઠવી દીધા છે અને શેકાઈ જાય 10થી 15 મિનિટની અંદર કમ્પ્લીટ. પછી તમને બતાવીએ. તો અત્યારે હવે આપણે રીંગણા શેકી નાખ્યા તેમ જોઈ શકો છો. હા, 3.5 કિલો રીંગણા કમ્પ્લીટ શેકાઈ ગયા છે. અને હવે આપણે દેશી ભાઠા અને એ રાત ચાલુ છે અને આ મજા લેવાની છે ફૂલ ઠંડીમાં, વિન્ટર સ્પેશિયલ.
જો અત્યારે ટમેટાની કટકી થઈ રહી છે, આ પર લીલી ડુંગળીની કટકી થઈ રહી છે અને આ લીલું લસણ કપાઈ ગયું છે. ડુંગળી પણ સુધારાય છે. આમ લસણ ફોલાઈ રહ્યું છે અને અહીં પાછો કોથમરી છે. આમાં આપણે લીલી હળદર નાખવાની છે અને મરચાં. જો આ રીંગણા છે ને આપણે જે શેક્યા ને ભાઠામાં, અને હવે એને આ રીતે ફોલીને કમ્પ્લીટ કરી નાખ્યા છે, જોવો તમે. અને હવે જો આ રીતે આની અંદર નાખી દેવામાં આવશે અને ફર્સ્ટ ક્લાસ આપણા રીંગણા બધા ફોલાઈ જાય પછી તમને આખો વઘાર બતાવીએ. આ આપણે કોથમરી છે, લાલ મરચાં લીધા છે અને તીખા મરચાં છે 100 ગ્રામ, 3 નંગ લાલ મરચાં છે. આ દેશી લસણ છે 50 ગ્રામ, 60 ગ્રામ આપણે હળદર લીધી છે લીલી, 50 ગ્રામ આદું લીધું છે, લીલું લસણ 100 ગ્રામ છે, ટમેટાં 600 ગ્રામ છે, ડુંગળી ખાવા માટે છે, 3.5 કિલો આપણે જે માવો કાઢ્યો ને રીંગણા શેકીને તે છે, અને 1 કિલોગ્રામ ડુંગળી છે લીલી, એકદમ બારીક કટકી કરી રાખી છે. આ બધી વસ્તુ એકદમ કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે વઘાર મેકીને તમને બતાવીએ. હવે આપણે શુદ્ધ સિંગતેલ નાખી દઈએ છીએ. આમાં 500 ગ્રામ સિંગતેલ નાખવાનું છે અને તે પણ આપણે પાયલનું લીધું છે. તો હવે જે આપણે 1 કિલોગ્રામ ડુંગળી લીધી છે ને તે પહેલાં સૌ પ્રથમ આપણે નાખી દેવાની છે. બધાની વઘારવાની સ્ટાઇલ અલગ અલગ હોય છે. આજે આમાં આપણે લીલી હળદર નાખવાની છે. ટોટલી વસ્તુ આમ કહીએ ને તો વિન્ટર સ્પેશિયલમાં બધી વસ્તુ અત્યારે લીલી ખૂબ સરસ આવતી હોય છે અને બધી જ આપણે એ વસ્તુ નાખવાની છે. આને ઘડીક આપણે સાતળવા દેવાનું છે. 5 મિનિટ થાય ને જાય એકદમ ગળી જશે. આવી ગઈ હળદર લીલી.
જો ડુંગળી છે ને ચતળાઈ ગઈ છે, ત્યારબાદ આપણે હળદર નાખીએ. આવી ગયું આદું, આ આવી ગયું લીલું લસણ. જો આની અંદર આપણે આદુ મરચાં, અત્યારે હવે મરચાં નાખી રહ્યા છીએ. આદુ નાખી દીધું અને લીલી હળદર નાખી દીધી. આ મરચાં આપણે બધા નાખી દીધા. લીલું લસણ આપણે પહેલાં નાખ્યું અને હવે આ સૂકું લસણ ખાંડેલું. જરૂરિયાત મુજબ મીઠું નાખી દઈએ. હવે આને ઘડીક આપણે સાંતળવા દઈશું. હવે આપણું જે બધું છે ને બધું લીલું લસણ, લીલું હળદર, આદુ, મરચાં, આ બધું એકદમ સતળાઈ ગયું છે. હવે અંદર આપણે નાખશું લાલ મરચું, સાથે ધાણા જીરું. લાલ મરચું આપણે 40 ગ્રામ નાખ્યું છે અને ધાણા જીરું 3 ચમચી નાખ્યું છે. તમે તમારા સ્વાદ અનુસાર નાખવું. અને આ દેશી ટમેટા આપણે મોળે રાખ્યા છે 500 ગ્રામ, તે નાખી દેવાના છે અને મિક્સ કરી દઈએ આપણે. અંદર આપણે કોઈ બીજા ગરમ મસાલા નાખવાના નથી, ખાલી મરચું, મીઠું અને ધાણા જીરું. ઘડીક આને સાંતળવા દઈએ અને ત્યારબાદ આપણે ઓળો નાખી દઈએ. જોઈ શકો છો એકદમ. તો હવે આપણું આ જે ટમેટાં નાખ્યા પછી 5 મિનિટ આપણે ઘુમાડ્યું, સાંતળવા દીધું. હવે ટમેટાં અધકચરા થઈ ગયા છે, એટલે હવે આપણે જે ઓળો છે ને માવો જે શેકેલો એ નાખી દઈએ ધીરે ધીરે. તો પરફેક્ટ ભાઠામાં શેકેલો ઓળો છે અને આની મીઠાશ જ કંઈક અલગ હોય. તો આ રીતે આપણે મિક્સ કરવાનો છે.
આ ઓળામાં એકદમ લીલી હળદર નાખીને તેનો ટેસ્ટ આખો અલગ આવશે. અને લીલું લસણ, સૂકું લસણ, આ બધું આ ઓળામાં. અને આ રીંગણા આખા અલગ છે. આની પહેલાં આપણે જે ઓળાની રેસીપી આપીને એની કરતાં આખી અલગ છે. અને હવે 5 મિનિટ આપણે આમ ચડવા દેવાનો, પછી કોથમરી નાખીને આપણે ઉતારી લેવાનો છે. હવે આપણે કોથમરી નાખી દઈએ અંદર. ગેસ બંધ કરી દેવાનો છે. અને એકદમ આપણો જે ઓળો છે ને તમે જોઈ શકો છો, જોરદાર તૈયાર થઈ ગયો છે. હવે બાજરાના રોટલા સાથે મજા માણી અને બતાવી તમને આગળ. ઓળો તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો, એકદમ જોરદાર. સાથે લીલી હળદર, ટમેટાં, મરચાં, ડુંગળી અને બાજરાનો રોટલો અને સાથે પાપડ. ભાઈ આ મોજ લેવાની છે, ખાતા રહી જાવ. આપણે જો ઓળાની ડીશ અત્યારે તૈયાર થઈ ગઈ છે. રીંગણાનો ઓળો વરાળ કાઢતો, જો તમારે નજીક આવવા જો. સાથે ડુંગળી, તળેલા મરચાં, લીલી હળદર, પાપડ અને બાજરાનો રોટલો, એ પાછો આમ જો ચોપડેલો. તો હવે આપણે ટેસ્ટિંગ કરીએ આપણો સ્પેશિયલ ઓળો. ગરમમાં ગરમ ઓળો. આપણે આજ તીખો નથી કર્યો, એકદમ મીડિયમ રાખ્યો છે, પણ તમને ખાવાની મજા આવી જાય ને તેવો ઓળો છે આ. આ છે મરચાં, આ વસ્તુ એકવાર બનાવીને ખાવાનું ભાઈ, મોજ આવી જાય. વિન્ટર સ્પેશિયલ ઓળો આજ બનાવ્યો છે. જો તમને આ વિડીયો સારો લાગ્યો તો વધુ વધુ શેર કરજો અને ફરી નવા વિડીયો મળશો. જય ભારત, જય હિન્દ.